Har har Mahadev, jay Dwarkadhish. તો સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના ધમાકેદાર વ્લોગમાં. અને ધમાકેદાર હું કામ એ તમે થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ હશે. તો આપણે ભાણવડ તરફ નીકળી ગયા છે ઓન the way, એટલે હજી તો જો સોસાયટીના ગેટ સુધી નથી પહોંચ્યા, પણ હમણાં પબ્લિક ઓલા માંગણાવાળા તો ત્યાં ભાણવડ કેદીના જ છે, પણ ટ્રેન્ડિંગમાં હવે એ ગીત હવે આવ્યું. તો હું ઘણી વાર ગઈ છું ત્યાં દર્શન કરવા, બહુ મસ્તીનું મંદિર છે. તો વિચાર્યું કે ચાલો આજ ફ્રી છે, પાર્લરે રજા છે, તો આપણે મસ્ત મજાના ભાણવડ જતા આવી. બીજી ઘણી બધી જગ્યાએ જવાનું છે, તો તમે કન્ટિન્યુ રહેજો. અને જો હાય કુશી, કુશી ને
હાય, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. આમ જો હો આપણે ડબરા ને ડુબરિયું ને વાહે મમ્મી બધું પૂરી દીધું વાહે, અને હું ને અનિલભાઈ આગળ, બરાબર ને અનિલભાઈ?
આવડી ગયું.
ચાલો કન્ટિન્યુ રહેજો અને મસ્ત મજાનો વ્લોગ થવાનો છે. અને માંગડાવાળાનો ઇતિહાસ જો કોઈને ખબર હોય ને તો કમેન્ટમાં હા કે ના કહેજો. ઓહો, ટ્રાફિક તો જો સવાર સવારમાંથી બધા ભાગા ભાગી, હાંજ પડે તો માણસ થાકતું નથી, નહીં પપ્પા? આપણે બહાર નીકળીને એટલે આમ એમ થાય આખી દુનિયા બહાર જ છે, ઘરમાં હોય ને તો આપણે એમ થાય આખી દુનિયા ઘરમાં જ છે. તો જો ટ્રાફિક ફૂલે ફૂલ ટ્રાફિક છે. અને અત્યારે હું મારા પાર્લરની આઈડી બનાવું છું, જો તમે વિઝિટ ન કરી હોય ને તો હું તમને ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ.
બધા એમ કહે ને કે
એક જ સેકન્ડ જરાક.
ઝડપી જમાનો છે એમ કહે ને બધા, જમાનાને થોડીક ઝડપ થોડીક ઓછી કરવાની જરૂર છે, સ્પીડ.
હમ સ્પીડ ઓછી કરવાની જરૂર છે, રાઈટ રાઈટ. અને મારે આ પાર્લરની આઈડી બનાવું છું, પાર્લરની આઈડી બનાવું છું, ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઈશ, મસ્ત મજાની આઈડીમાં ફોલો કરી દેજો. Thank you.
તો આપણે છે ને અત્યારે રસ્તામાં આવ્યું મસ્ત મજાનું ભોળેશ્વર મહાદેવનું મંદિર. તો ચાલો દિવસનો શરૂઆત ભોળાનાથથી થાય તો એથી વિશેષ શું હોય? તો ચાલો મસ્ત મજાના ભોળાનાથ. ઘરેથી કંઈ પ્લાન નહોતો, પણ આ મહાદેવની જ ઈચ્છા હતી કે આજે આપણા ભક્ત અહીંથી નીકળે. એ આજ તમારી માળા પહેરતા ભૂલાઈ ગઈ, કાંઈ વાંધો નહીં, હાલ્યા રાખે. મહાદેવના દર્શન થઈ ગયા એટલે ભયો ભયો જ ભાઈ, બરાબર ને અનિલભાઈ?
રેડી રેડી, કાંઈ ના ઘટે.
રેડી ને? બસ ખુશી મોજમાં?
મોજમાં પણ નદી આડી આવી ને વ્યાથી કરું નાવું તા નહીં પડે ને.
ઓય ઠીક, મને તો એમ લાગ્યું કે તને મન ધક્કો નહીં મારતો ને.
વ્યાથી એવી શિયાળા નાવું કેમ એમ
ઓય શિયાળામાં
આડી આવી નથી પછી.
તો છે ને, શિયાળામાં કોણ, હું છે ને શિયાળામાં બે વાર નાવું, એક ચાલુ થાય ત્યારે ને પૂરો થાય ત્યારે, બરાબર ને પપ્પા? તો ચાલો મસ્ત મજાના મહાદેવના દર્શન કરી લઉં અને તમને મસ્ત મજાના દર્શન કરાવી દઉં. અને તમે ભોળેશ્વર આવ્યા છો કે નથી આવ્યા મને એ પણ કમેન્ટ કરજો. તમે બધા કમેન્ટ કરવામાં બહુ આરહુડા છો. મારા જો કે મારા સબસ્ક્રાઈબર છો તો આરસુડા તો હોય જ, એમાં કંઈ સવાલ જ નથી. ચાલો મસ્ત મજાના દર્શન કરી લઉં, તમને કરાવી દઉં ને તમે કમેન્ટ કરી દેજો.
ના ના, એ તો સાચું છે. ના ના, બે દી પીડા તો કાંઈ હકતો થઈ ગયો, મારે ક્યાં હોય ફોર વ્હીલ.
તો આ વસ્તુ મને છે ને બહુ એટલે બહુ ગમી કે તમે દેવદર્શને જાઓ ને તો મસ્ત મજાને લાંબી કુર્તીને પહેરીને જાઓ તો સારું કહેવાય.
બરોબર. હા, ભલે પતા મંદિરે પહોંચે ને બ્લોગ ઉતારવા બધું આપે એટલે હો.
બાકી તમારી ઈચ્છા. તો મેં જોયું ને એટલે મેં તો તમને કહું,
પોથિયા બાપા મારી વાસીજીને કહેજે હો, અમે આવ્યા કઈ
દર્શન કરી લીધા, તમને તમે કરી લીધા ને મસ્ત મજાના. અને
હવન કુંડ યાર.
મંદિર બહુ મોટું ને લોકેશન બહુ મસ્તીનું છે.
જો આપણે ઘરેથી આજ ફાટક ના નડ્યું અહીંયા નડ્યું, એમની ઘરેથી ફાટક ના નડ્યું, રાજી થઈ ગયા કે હાશ ફાટક ના નડ્યું, આગળ પહોંચી જાઉં.
હમ આમ હામું જો.
તો અડધી કલાકનો ખોટી પણ અહીંયા આવી ગયો. પણ ફાટક તો બંધ છે, પણ આમ આનંદની વાત છે. ઝીણકા છોકરા ઘણી મને છુક છુક ગાડી જોઈ બહુ ગમે, જો આવી જો ટપડી કઈ જો
હમ પપ્પા તમને ફાટક નહીં તો કોઈ દી
ના નડે
મને ફાટક સિત્તેર વર્ષ થયા નડ્યું. હમ
કેવાય નગર હેવાય
એટલે હું ફાટક છું
હમ અને એ ટ્રાફિક જામમાંથી હું નીકળી નથી શકતો.
એમને. પપ્પા મારે છે ને તમારા લગ્નની કેસેટ બધાને દેખાડવી, આખું ગામ વાહ થયું તું નહીં મમ્મી?
કોઈ ના સમજે.
કોઈ ના સમજ્યા. તો જો અમે મસ્ત મજાના માંગડાવાળાના મંદિરે પહોંચી ગયા છે. અને જો અહીંયા નાળિયેર અને આ છે મંદિર, બતાવી દઉં.
ચાલો દર્શન કરી લો અને પછી તમને મળું અંદર. I think ફોટાની મનાઈ હશે એટલે હું નહીં લઉં. તો જો આ છે ને, આ વડલા વિશે લગભગ બધાને ખબર હશે, પણ આ ઈ જ વડલો છે જ્યાં માંગડાવાળા ભૂતવળ દાદા અહીંયા ભૂત થઈને અહીંયા આવ્યા હતા. તો ચાલો મસ્ત મજાના બધા દર્શન કરી લ્યો. અને જ્યાં પાઘડી ચડાવવાની હોય, કોઈ આવે ને તો મસ્ત મજાની પાઘડી ચડાવજો. તો જ્યારે આ બધું વહીસું નહોતું ને ત્યારે માંગડાવાળાનું મંદિર આ આવું હતું. આ મેં જો તમને આગળ સીનમાં દેખાડ્યો ને, વડલો આ છે અને પેલા આવું મંદિર હતું. હવે એટલું મસ્ત મજાનું બધું વસી ગયું. અને વડલો બહુ એટલે બહુ જૂનો છે. આપણે દાદાને પૂછીએ. દાદા, આ વડલો કેટલા વર્ષ જૂનો છે?
આઠસો વર્ષ.
આઠસો વર્ષ જૂનો છે. એટલે ખરેખર અહીંયા માંગડાવાળા જ્યારે ભૂત બનીને આવ્યા હતા એ આ જ વડલો એમ ને?
એ આજ વડલો. દિવસનો વડલો થઈ જાય અને રાતના બંગલા.
ઓહો,
દિવસનો વડલો, રાતના બંગલા બની જાય.
વાહ,
કાયદેસર દીવા બરે.
ઓહો. શ્રદ્ધા હોય ને તો સાચ અને પુરાવા, શ્રદ્ધા હોવી જોઈએ.
આપણે શ્રદ્ધા હોવી જોઈએ.
બાકી ભગવાન એવા એમ નથી કે હાલો હું તમને પુરાવા, તમારી અંદર હોય ને શ્રદ્ધા તો ભગવાન છે છે ને છે જ, બરાબર.
હા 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 હા.
હજી એકવાર તમને વડલાના દર્શન કરાવી દઉં.
તમે આવી જાઓ યુટ્યુબમાં ચેનલમાં. તમે ચેનલમાં આવી જાઓ.
દાદા, મને હજી આની કઈ એવી ખાસ વાત હોય કે જે આપણા યુટ્યુબ પરિવારને અથવા દુનિયાને નથી ખબર, એવી કઈ વાત હોય તો મને જણાવશો તમે?
એ અહીંયા માંગલાવાળો અહીંયા રહેતા ધાતળો અને અહીંયા મરાણા અટાણે પરસો અહીંયા આપે.
હમ હમ હા, શું
એટલે હાલમાં પરસો છે.
હાલમાં પરસો.
વાહ.
અને આ દાદાના પાણીના બધા દાદા એ બધા.
વાહ, આમ જો આટલા પાયણા.
અને એનો પાત્ર ભજવનાર પણ ઊંચો હતો ને, ઉપેન્દ્ર ત્રિવેદી.
હા,
જે ઉપેન્દ્રભાઈ ત્રિવેદી જેને માંગડાવાળા ફિલ્મમાં જેને રોલ કર્યો હતો, આપણે ઉપેન્દ્ર ત્રિવેદી નામ લઈ ત્યાં જ ઓળખી જાય, તો એ પણ અહીંયા આવ્યા હતા.
પાત્ર ભજવ.
આ આ તો કે વાત કરે આજે પિક્ચર ઉતારી નારિયેળ ઉતારો પછી તમારું પિક્ચર ચાલુ થાય, ત્યાં લગી ચાલુ નહીં થાય.
હા ના, ઉપેન્દ્ર ત્રિવેદી કાયદેસર અને અનુષ્ઠાન કર્યા હતા માંગડાવાળાના, એમનું અનુષ્ઠાન કર્યા ને પછી થયું.
હા હા, પછી ચાલુ થયું.
હા, હવે ભાલે ચકલી બેસી જાય ને મારે.
હા,
અને એમાં ચકલી ખરેખર આવી હતી ભાલે બેહવા, કે કઈ એવો સીન લીધેલો નતો.
કાળી ચકલી થઈને આવે.
હા, કે એવો કઈ સીન લીધેલો નતો કે કાયદેસર ચાય કરીને ચકલી બેહાડવી કે.
એ એ પોતે સતી Padmavati કાળી ચકલી ત્યાં, એટલે હું એ રૂપ બદલાવીને આવે, ભાલે સડીને આવે.
હા, ઉપર લાગે ભાલે ચકલી.
બાકી આપણે શ્રદ્ધા હોવી જોઈએ, બરાબર ને દાદા?
આપને શ્રદ્ધા હોય ને તો બાકી આપને કાંઈ નથી તો કાંઈ નથી.
થાય તો કાંઈ નથી.
તમે અહીંયા કાંઈ તો કાંઈ નથી.
આ પાયણા બંધાવ્યા, શ્રદ્ધા વગરનું થયું હે.
હા, તમને અહીંયા કવડી શ્રદ્ધા છે કઈ તમે
હમ જો અહીંયા ફોટો આમ તમે જોવો તો અરે સો ટકા
શ્રદ્ધા વગર કાંઈ નથી.
શ્રદ્ધા વગર કાંઈ નથી.
કઈ નથી શ્રદ્ધા વગર. આ વાવ છે ને નથી દેખાતા હિન્દોના ચાંદલા, એમ જોતી હતી.
હમ સામું જોઈને બોલ. હમ
અહીં છે ને ઝરમર જુવારો, અહીંની વહુ કે દીકરી પાણી પીએ ને પછી ભગવાન દીકરો દે ને પેલે ખોરે, તે અહીંયા ઝરમર જુવારો હિન્દોના ચાંદલા કરી જાય. અને આમાં નાગદાદા હતા ક્યાં, એને આંખમાં આંજણ આંજણ હતું, પણ કોઈ બાઈ આંજી ના હકતી, એટલે જો હવે નથી દેખાતા, નકર ખાલી બનાવ્યું તો આંખમાં આંજણ. એમાં એવું હતું, હરપને એકવાર આંખમાં આંજળી લાગી ગઈ ને તો કાં આંખ વહી ગઈ હતી. હકીકત થયો એ આટલું હાચ હતું.
જો આપણે ભાણવડથી નીકળી ગયા અને હવે જવું છે મસ્ત મજાના આપણે શનિદેવે, મસ્ત મજાના દર્શન કરી આવી શનિદેવ. અને માહોલ કયો શાંત છે ખુશી, કેમ શાંત છો?
હા, માહોલ એટલે હું
વાતાવરણ કેમ ગંભીર છે?
હે ભગવાન, અનિલભાઈ
કેસે કેસે લોગ.
અનિલભાઈ આપ કેસે ઝેલ લેતે હો? ક્યાં કરે કહાં જાય, નહીં કોઈ ઓપ્શન જ નથી. ચાલો તો મસ્ત મજાના શનિદેવના દર્શન કરી લઈ, પનોતી ઉતારતા આવી તો જા પછી તમને આગળ લગભગ શનિદેવ તો બાબા મનાયા હે ને વિડિયાને ધજાના દર્શન કરાવી દઈ અને પોસિબલ હશે તો અંદર જેવી હવે શનિદેવની ઈચ્છા. તો ચાલો કન્ટિન્યુ રહેજો ને મસ્ત મજાના દર્શન કરી લો અને કરાવી દઉં. જો મસ્ત મજાના અમે પહોંચી ગયા છે. જય શનિદેવ. ચાલો મસ્ત મજાના દર્શન કરી લઈ અને પછી તમને આગળ મળું. ને ભૂખ લાગી છે ફૂલે ફૂલ ને હજી ત્રણ વાગી ગયા ને જમવાનો ક્યાંય મેળ આવ્યો નથી, એટલે પેલા દર્શન કરી લઈ મસ્ત મજાના ને પછી પેટ પૂજા કરી લઈ. હાલો તો આ આ જોઈ લ્યો, બે મારો વિડીયો જોઈ છે, મેં રીલ અપલોડ કરી ને તો જોઈ છે, પૂછી લો. હાલો હાલો આવવાનું છે
આવું જોશે ને બેન.
તો હાલો મસ્ત મજાની રીલ અપલોડ થઈ ગઈ છે, ન જોઈને ફટાફટ જોતા આવો. તો જો ભાતું ખુલે છે ને મમ્મી, ભતવાર કહેવાય ને.
પતવાર.
તો છે ને હવે ભૂખ લાગી છે, ફૂલ કળકળતી ભૂખ લાગી છે. અને હવે અહીંયાથી ક્યાં જવું ને એ જાણવું હશે ને તો તમારે નેક્સ્ટ વ્લોગમાં આવવું જોશે. તો આ વ્લોગ પહેલાં તો કેવો લાગ્યો ને એ મને કમેન્ટ કરીને કહી દેજો. મળી છે એક મસ્ત મજાના ધમાકેદાર નવા વ્લોગમાં. અને આ વિડીયોને છે ને અહીંયા એન્ડ કરી છે, હવે એનર્જી નથી રહી એટલે પહેલાં છે ને બેટરી ચાર્જ કરી લઈ, શરીરની ચાર્જિંગ ભરાવી લઈ. જો મસ્ત મજાની મમ્મી ઠંડો રોટલો લઈ આવી, વાહ, છાશ ને કેટલી ને મોજે મોજ. તો જમી લઈને મળી છે એક મસ્ત મજાના ધમાકેદાર નવા વ્લોગ વિડીયો હારે.